હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં જ હશો. આપણો બ્લોગ જોનારા મજામાં જ હોય. આપણો બ્લોગની શરૂઆત થઈ ગઈ છે સવારના નાસ્તાથી. સવારનો નાસ્તો રેડી છે, ચંદન ચકોરી બની છે, ચા બન્યો છે અને આ અમારા પ્રિયાંકભાઈ કહે છે.
એથી
હા હા પ્રિયાંક,
મને લઈ લે થાળીમાં.
આ મનસ્વીબેન બે ગયા છે ને અમારા દાદાને તો શું છે, બીપીની દવા હાલે એટલે એને રોટલી જ ખાવાની કાયમ. તો વાગી ગયા છે સાડા આઠ. આપા ચાલો તો તમે પણ નાસ્તો કરવા.
ના પ્રિયા,
પ્રિયાંકભાઈને પરોઠો બનાવી દીધું. જો કેટલી જાતના મેનુ હોય આમાં, અલગ અલગ, બધાની ફરમાઈશ પ્રમાણે અલગ અલગ બનતું હોય. તો ચાલો તમે પણ નાસ્તો કરવા. તો હેલો ફ્રેન્ડ્સ, આપણે તૈયાર થઈ ગયા છે ને આપણે જઈ રહ્યા છે કામે. આજે આપણે ખાલી બપોર સુધીનું કામ છે, ફટાફટ બપોરે કામ પતાવીને આવીએ છીએ. પ્રિયાંકભાઈ રમે છે, તોફાન બહુ કરે છે. આજે પાણી વીખીને આવ્યા છે, જોઈ લ્યો.
મારે મોબાઈલ શું કરવાનું છે?
હા, તારા મોબાઈલનું અટાણે બીજા મોબાઈલમાં સિમ ચડાવી દીધું છે અને બપોર પછી આવીને બતાવી દેવું.
હા,
એવું કંઈ લાગે પીડિયા જોવા હોય તો આમાં જોઈ લેજે, બરોબર? ચાલો,
નવો ફોન લેવો.
નવો ફોન હમણાં લેવામાં આવશે નહીં, થોડાક સબસ્ક્રાઈબર વધે તો લેવામાં આવશે. ચાલો, નવી ફરમાઈશ ને નવી ડિમાન્ડ સાથે આવી ગયા છે. હા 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 હા, શું કરે? હું
તમે તૈયારી કરી લીધી બધી લઈ જવાની?
બધું કમ્પ્લીટ. તો તારે હું નવો ફોન લે? નવો ફોન હું આવું કામેથી પછી આવીને ચર્ચા કરીએ આપણે.
નવો ફોન તો લેવો જોઈએ,
અપ્પા અપ્પા, હા હાલો રેડી. હા હા,
મોંઘો નથી લેવો.
તો ફ્રેન્ડ્સ આપણે પછી કામેથી આવી અને જમીને આરામમાં હતા. થોડોક તડકો બહુ વધારે છે એટલે રૂમમાં કરીને બેસવું પડે. અને હવે તડકાના હિસાબે આપણે તો આપણે બનાવવાના છીએ છાશ સોડા. આ છે આપણી છાશ, રગડા જેવી ઓરિજિનલ વાડીની છાશ છે. એને આપણે નાખીએ છીએ ગ્લાસમાં. વેજ છાશ સોડા બનશે, કેમ કે પાયલ સાદી સોડા પીએ. અમે આમાં પાણી ભરાઈ ગયું છે, આમાં મસાલો નાખ દે.
એટલે અહીં રાખ, મસાલો નાખી દઈએ અમારે સોડામાં. બતાવી દીધી.
હમ.
હમ. સાદી સોડા પેલા દઈએ તાર મમ્મીને.
હા, આપણે મમ્મીને દઈ આવીએ સાદી સોડા. એટલે મમ્મી, તમારી સાદી સોડા. અને અહીંયા આપણી તૈયાર થઈ ગઈ છે છાસ સોડા, જોઈ લ્યો.
લઈ લે.
પપ્પા પીએ છાસ સોડા.
તારી મમ્મીએ કઈ છાશ લેવાની કીધી હતી તે કઈ લઈ લીધી?
તોય મને તો ખાટું ભાવે. તો તમે પણ હાલો છાસ સોડા પીવા.
ખાટી છાશ લઈ લીધી મનસ્વીએ, ખાટી ખાટી બળાવી.
તોય મજા આવે.
જો આને કરી રોડ બને એને ખબર હતી તો અહીં સુધી લઈ આવ્યા અને હવે અહીંથી લઈ જાય છે ફરી ફરીને.
પ્રદક્ષિણા કરવાની.
પ્રદક્ષિણા કરાવે મારી એને. ફરી ફરી રેલવે સ્ટેશન આવ્યું અને હમણાં માળેશ્વર ગેટ મારી આવી છે અને ફરી ફરી ફરીને વાડીએ લઈ જાય છે. જો હમણાં આગળ ભગવાનનું ખેતર આવી છે, તમને બતાવું.
એનું કહેતા.
ભગવાનનું ખેતર. આ સ્વાધ્યાય પરિવાર વાળો ખેતી કરે.
જો આ બગીચા વાળું ખેતર ની બાજુમાં ઓલી ઓયડી છે ને, ઈ હે ભગવાનનું ખેતર. તમે વયા જાવ ખટારા વાળા ભાઈ, તમારે બહુ મોડું થતું હોય છે. આપણે કેશોદ જવું હોય ને તો જાય, લાઠોદરા થવાય જવાય. ફોર વ્હીલ વાળા ભાઈ જાય.
દરિયો
હા, જો આપડા દર વખતે ઓલા બીજો પુલ છે ને આ ઓલી સાઈડ,
બકરા જાય, બકરા
ત્યાંથી આપણે જાતા હોય, પણ આ ગામ ફરીને આપણે આવ્યા અને નદીમાં હાલ્યા જાય બકરા.
બકરા જાય.
આ છે વિવેક હોસ્ટેલ. અને પાણી વગરના બધા હુકા હુકા ખેતર છે. ક્યાંક ક્યાંક ઢોર હાટું થોડું ઘણું આવ્યું હોય ને હોય, કાંઈ ન હોય, હુકા હુકા ખેતર. અને અત્યારે ચાર વાગ્યા તો તડકો હે જોરદાર. સડતી સડતી ગરમી કા મોસમ હે. અહીંયા કેમ લાલ ખેતર છે? આપણે બધાયને કાળા ખેતર. જો હમણાં અહીંયા ઓલા ત્રણ રસ્તા ભેગા થાય ને, આપણે રોજ ત્યાંથી આવતા હોય વાડીએ, અને રોડ બને એટલે આપણે આખું ગામ ફરી ફરીને આવ્યા. એ હમણાં આવી જાય બાપુજીની વાડી. એ ફોર વ્હીલ પડી ને
જો હા, ન્યા બંધ છે ભાઈ, ત્યાંથી આમ નહીં જવાય.
ને નહીં જવાય,
હોય.
કોઈ આમ જવું હોય છે. આવી ગઈ બાપુજીની વાડી.
તો હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે વાડીએ ને વાડીએ છે બહુ પવન, એટલે અવાજ સરખો આવે ન આવે ક્લિયરિટી, એટલે રૂમની અંદર થોડો વિડીયો બનાવી લઈએ છીએ. અને પાયલ અહીંયા બેઠી છે રૂમમાં. અમે અમે હેડે ચક્કર મારી આવ્યા છે. અને હા,
બાપા તડકો તો લાગે, પતરા તો જો તપી ગયા, પતરા નખાય સ્ટેપ કરાવી.
સ્લેબ આવતા વર્ષે સ્લેબ બદલે.
મમ્મી કેવી ગરમી થાય, હવે છોકરા લઈ આવે પાંચ વાગ્યા તો એવી ગરમી થાય.
ને હાથ પકડે એટલે તો જો વાડી વાડી નાખી દીધું, બધું વાળવું પડશે.
હેલો તો ફ્રેન્ડ્સ, આપણે અહીંથી ને અહીંથી તમને ખેતરનો વ્યૂ બતાવી દઉં. હેલો ફ્રેન્ડ્સ, થઈ ગઈ છે રાત હવે અને હવે આપણે જમવા બેસવાના છીએ અને જમવાની તૈયારી થઈ ગઈ છે. અહીંયા પ્રિયાંકભાઈ ડાગલા ડુગલી જોઈ રહ્યા છે અને અહીંયા જમવાની તૈયારી થઈ ગઈ છે. મનસ્વીબેન, હેતવીબેન એલા હજી નથી આવ્યા, તેડવા જવાની હશે કે મૂકી ગયા છે કે કોને ખબર.
તમારે તેરવા નથી જવાનું. હજી એક થાળી બહાર લઈ લે.
ચાલો હેતવીબેન ગયા છે અમારે જીગા બાપુન્યા, વાગી ગયા છે નવ. અને ચાલો હવે હા હું
બાને કોણ પેન
બોલાય
જા તો મને સવારે તો હમણાં તો
બોલાય.
હજી બચત થઈ ગઈ છે.
હાલો તો રોટલી આવી ગઈ છે ભાણામાં, સેવ ટમેટાનું શાક છે, ખીચડી છે. ચાલો તમે પણ જમવા.
જો તમે શાક બનાવ્યું હતું ને મેં શાક બનાવ્યું એમ જો.
મારું થોડુંક તીખું થઈ ગયું, લાલ થઈ ગયું.
તમારે તીખું નતું થઈ ગયું, તમારું મોઢા બધા ડરી ગયા.
ચાલો ફ્રેન્ડ જમી લઈએ, તમે પણ ચાલો જમવા. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.